ડિવાઇન મેટલ એજન્સીના કોન્ટ્રાક્ટ આપ્યા છે, તેમાં ભાવેશભાઈ જોશી, હર્ષદભાઈ કનોડિયા કામગીરી કરેલ છે.
બીજા કયા કોન્ટ્રાક્ટરો છે પેટામાં?
પેટામાં બે જ જણા છે હાલ.
કઈ કામગીરી કરી રહ્યા છે એ લોકો ટેન્ડર પ્રક્રિયામાં?
એ લોકો હાલ પાણીની લાવવાની પાઇપલાઇન નાખવાની પ્રક્રિયા ચાલુ છે.
કઈ યોજના હેઠળ આ લાઈન કામગીરી ચાલુ છે?
યોજના નથી.
બોલો.
ટાંકી પાડવાવાળા કોન્ટ્રાક્ટરો છે.
આપે જાતે નોટિસ આપી છે? ચીફ ઓફિસર દ્વારા કોન્ટ્રાક્ટરોને પાઇપ લઈ ગયા તે બાબતે નોટિસ આપવામાં આવી હતી કે નથી આવી?
ના, મેં મારી સહીથી નોટિસ આપી.
આપે આ બાબતે ચીફ ઓફિસરને જાણ કરી હતી કે નહોતી કરી?
હા, બધાને ખબર છે, આ તો પૂરા સ્ટાફ.
ચીફ ઓફિસર દ્વારા કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે કે કેમ?
એ હવે પછી આપવાની છે, એમને પાઇપો પાછી લેવા માટે.
હાલ કોને નોટિસ આપી છે અને કોની સિગ્નેચરથી નોટિસ આપી છે કોન્ટ્રાક્ટરને?
મારી પોતાની સહીથી મેં નોટિસ આપી.